નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. પાદરાની ગીતાંજલિ વિદ્યાલય ખાતે રોબોટિક્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં વિદ્યાર્થીઓ દ્વારા આધુનિક પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા હતા. વડોદરા જિલ્લામાં સૌપ્રથમ ગીતાંજલિ વિદ્યાલય કે જ્યાં છેલ્લા 2 વર્ષથી રોબોટિક વિષય પર પ્રશિક્ષિત શિક્ષકો દ્વારા રોબોટિક્સનું શિક્ષણ આપવામાં આવે છે, જેમાં આજે ધોરણ 3થી ધોરણ 11 સુધીના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ દ્વારા રોબોટિક્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા અલગ અલગ વિષયોના આધુનિક પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા હતા. શૈક્ષણિક પદ્ધતિ દ્વારા વર્ષ દરમિયાન અભ્યાસ કરનાર બાળકોએ પ્રોજેક્ટ રજૂ કર્યા હતા, જેમાં smart railway station, Chandrayaan 3, accident prevention system, automatic hand sanitizer, remote control car, home security system, coding સહિતના પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા હતા.
આજ રોજ વડોદરાની પાદરા ખાતે ગીતાંજલિ સ્કૂલમાં રોબો ફેર ઉજવવામાં આવ્યો છે, કે જેમાં આપણે 2 વર્ષથી રોબોટિક્સ લેબ બનાવી આવી છે, કે જેમાં આપણે કોડિંગ શીખવીએ છીએ અને અલગ અલગ રોબોટિક્સની પ્રોજેક્ટો શીખવીએ છીએ. જેમાં આપણે આજે રોબો ફેરમાં ધોરણ 3થી લઈને ધોરણ 11 સુધીના અલગ અલગ પ્રોજેક્ટ બનાવ્યા છે, કે જેમાં 40થી 45 જેટલા પ્રોજેક્ટો રજૂ કર્યા છે, કે જેમાં સ્માર્ટ ડસ્ટબિન છે, ગ્રીન હાઉસ અસર છે, સ્માર્ટ રેલવે સ્ટેશન છે, રોડ પ્રિવેન્શન સિસ્ટમ છે, જેવા અલગ અલગ સેન્સરનો યુઝ કરીને કે જેમાં આર્ડિનોનું કોડિંગ થઈ શકે છે, એવા પ્રોજેક્ટનો ઉપયોગ કર્યો છે અને એવો સારો ફેર ઉજવવામાં આવે છે.
આ કાર્યક્રમમાં સ્કૂલના સંચાલક હિરેન ગાંધી, કૃષિત ગાંધી, વિદ્યાલયના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બાળકોએ રજૂ કરેલા રોબોટિક્સ ફેરમાં વિવિધ પ્રોજેક્ટો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.
ગીતાંજલિ વિદ્યાલય ખાતે આજથી આશરે 2 વર્ષ પહેલાં રોબોટિક્સને ભારતનું ભવિષ્ય સમજી અને રોબોટિક્સ લેબની શરૂઆત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને શાળાની અંદર જ રોબોટિક્સના અલગ અલગ સબ્જેક્ટ, જેમાં કોડિંગથી લઈને દરેક અલગ અલગ વિવિધ વસ્તુઓ શીખવાડવામાં આવે છે. હું પાદરાની શિક્ષણ પ્રેમી જનતાઓને જણાવવા માંગીશ કે જો આટલું સારું શિક્ષણ શાળાની અંદર, આટલું ભાવિ શિક્ષણ જો ગીતાંજલિ વિદ્યાલયમાં જ આપવામાં આવતું હોય તો શા માટે વડોદરા સુધી ધક્કો ખાવો જોઈએ? આટલા સારા શિક્ષણને લઈને તમે વિદ્યાર્થીઓ શાળામાં આવે, સારું શિક્ષણ મેળવે અને પોતાનું કારકિર્દી બનાવે, એ માટે એડમિશનની પ્રોસેસ શાળામાં શરૂ થયેલી છે, જેના માટે હું આપ સૌને આવકારીશ. અસ્તુ.
Brajesh Shah, Nation Plus News, Padra. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.